Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું બચેલા ભાતમાંથી કોઈન ઢોકળા. તો એના માટે આપણે બપોરનો જે બનાવેલો ભાત છે એ આપણે અહીંયા લીધો છે. તો સાંજના નાસ્તા માટે આ કોઈન ઢોકળા બાળકોને ખાવાની ખૂબ મજા આવે છે. બાળકો તો શું, વડીલોને પણ ખાવાની મજા આવી જાય તેવા આજે આપણે કોઈન ઢોકળા બનાવવાના છે. તો એક વાટકી જેટલા અહીંયા ભાત બચેલા છે, એની સામે 2 ચમચી ચણાનો લોટ, અડધી ચમચી જેટલા અજમા, 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ લીધેલી છે, 2 ચમચી જેટલા અહીંયા સફેદ તલ, 1 ચમચી ખાંડ ગળપણ માટે, તમને ફાવે તો લેવાની, ન ફાવે તો ન લ્યો તો પણ ચાલે, અથવા તો આ જગ્યાએ ગોળ પણ ચાલે તમે લ્યો તો. અને એક વાટકી જેટલો આપણે અહીંયા રવો લીધેલો છે, લીલા ધાણા લીધા છે. અહીંયા આપણે ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી અહીંયા બાજરાનો લોટ. અહીંયા લીલા મરચાંની કટકી કરી લીધી છે, ખટાશ માટે લીંબુ લીધું છે અને અહીંયા આપણે કસૂરી મેથી લીધી છે, કારણ કે મારી આગળ લીલી મેથી અત્યારે નથી, એટલે જે આપણે કસૂરી મેથી બનાવેલી છે એ આપણી ઘરની જ બનાવેલી છે. આની રેસીપી પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. એ જ કસૂરી મેથી અહીંયા આપણે વાપરેલી છે. અને જે મસાલાની આપણે રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. સ્વાદ મુજબ મીઠું અને તેલ. તો ચાલો ઝડપથી આપણે કોઈન મુઠિયા બનાવી લઈએ. તો સાઈડ ઉપર અહીંયા આપણે ધીમા ગેસ ઉપર પાણી ગરમ થવા રાખી દીધું છે. ત્યાં સુધીમાં આપણે મુઠિયાનો લોટ બાંધી લેશું. આપણે કાથરોટની અંદર આપણે ભાત લઈ લીધો છે. હવે અહીંયા બાજરાનો લોટ ઉમેરીએ, ઘઉંનો લોટ ઉમેરી દેશું, રવો ઉમેરી દેશું, લીલા ધાણા ઉમેરી દેશું, ચણાનો લોટ 2 ચમચી જે લીધેલો એ ઉમેરી દેશું, ગળપણ માટે જે ખાંડ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દેશું, આદુ લસણની પેસ્ટ ઉમેરી દેશું, કસૂરી મેથી અને લીલા મરચાં પણ ઉમેરી દેશું. આમાંથી અડધા તલ આપણે વઘાર માટે રાખશું અને અડધા તલ આપણે આમાં અંદર ઉમેરી દેશું. અહીંયા આપણે અજમા હાથેથી મસળીને ઉમેરી દેશું. ખટાશમાં આપણે અહીંયા લીંબુ લીધું છે અડધું, ને લીંબુ ન વાપરવું હોય તો આ જગ્યા ઉપર તમે દહીં પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું.
2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણે ચપટી જેટલા મીઠા સોડા ઉમેરશું. આ બધું આપણે મિક્સ કરી લેશું પહેલાં. બધું સરસ આપણે મિક્સ કરી દીધું છે અને જરૂરત મુજબ આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લેવાનો છે અને ઢીલો લોટ બાંધશું એટલે સરસ એવા કોઈન તૈયાર થાય. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો ઢીલો આપણે લોટ બાંધવાનો હોય છે. તો હવે આપણે આમાં કોઈન તૈયાર કરી લેશું. પહેલાં આપણે થાળીને ગ્રીસ કરી લેશું. આ ઢોકળિયાની ડીશને આપણે ગ્રીસ કરી લેશું સરસ રીતે, એટલે આપણા કોઈન ચોટી ના જાય. આવી રીતે આપણે બધા કોઈન તૈયાર કરી લેશું. આવી રીતે આપણે ડીશમાં ગોઠવતા જશું. બધા આવી રીતે બનાવી અને ગોઠવીને પછી આપણે સ્ટીમ થવા રાખવાનો છે. બધા કોઈન ઢોકળા આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે સ્ટીમ થવા રાખી દેશું. 15થી 20 મિનિટ આપણે સ્ટીમ કરી લેશું. તો મસ્ત એવા પાકી ગયા છે ને હવે થોડી વાર ઠંડા થવા દેશું, પછી આપણે એનો વઘાર કરી લેશું. આપણે અહીંયા એક નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. હવે આપણે ઢોકળાનો વઘાર કરી લેશું. તો અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું ને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા સફેદ તલ ઉમેરી દેશું, મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું. અહીંયા આપણે ઢોકળાને પણ ઉમેરી દેશું. સરસ આપણે વઘાર સાથે મિક્સ કરી દેવાના છે ઢોકળાને.
તો મસ્ત એવા આપણા બચેલા ભાતના કોઈન ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા બચેલા ભાતના કોઈન ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.